ટ્રેનમાં ટીટી આવ્યા, એક દાદાને કે ટિકિટ, તો દાદાએ ટિકિટ આપી. તો જોઈને કે આ તો પ્લેટફોર્મની છે. તો કે મારે પ્લેટફોર્મ ઉપર જ ઉતરવું છે, મારે કાંઈ વચમાં કૂદકો નથી મારવો. ધરાર એકના બે નો છે. બોલો, તમને ખબર નથી પડતી, તો તને નથી ખબર પડતી. હા, વિદ્યાર્થીને શિક્ષકે પૂછ્યું એ કે મોટરસાયકલમાં કેટલા વ્હીલ હોય? તો કે છ વ્હીલ. શિક્ષક મૂંઝાણા, કેમ છ વ્હીલ? તો કે બે સાયકલના, ચાર મોટરના. એક બેન બાજુવાળાને ઘેરે ગયા, બાજુવાળા બેનને કે તપેલું છે? તો એ બેન કે ના ના ટાઢું છે. તો કે મીઠું છે? કે ના ના ખારું છે. તો કે તમારા પતિ જીવે છે? કે જીવે છે ને મારાથી બીવે છે, તું ઉપર આવી. ઠેઠ સુધી હવરો જવાબ ન આપ્યો. એક છોકરો હમણાં વાડીએથી સવારમાં ગયો, એવો પાછો આટો મારીને આવ્યો. એના બાપુજી કે કપાસ કેવડો થયો? તો કે ચાર પાંચ.